દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લાના જંગલ વિસ્તારમાં બહોળી સંખ્યામાં દીપડાઓ વસવાટ કરે છે. અવારનવાર દીપડાઓ શિકારની શોધમાં માનવ વસ્તી તરફ આવતા હોય છે. પાલતુ પ્રાણીઓ સાથે ઘણીવાર માનવ પર હુમલો કરી દેતા હોય છે. ત્યારે વધુ એકવાર દીપડાના હુમલાથી ઘટના સામે આવી. માંડવી તાલુકાના ખાતરાદેવી અને પીચવણ ગામના દીપડા એક દિવસમાં ત્રણ લોકો પર હુમલો કર્યો. આ હુમલામાં બે મહિલા અને એક યુવક ગંભીર રીતે ઘાયલ થયા. પ્રથમ ઘટનામાં ખાતરાદેવી ગામના અડસઠ વર્ષીય પાચુબેન ભરતભાઈ વસાવા તેમના ખેતરમાં નિંદામણ કરી રહ્યા હતા. અચાનક ઝાડીમાંથી નીકળેલા દીપડાએ તેમના પર હુમલો કર્યો. આસપાસના લોકોની બૂમાબૂમથી દીપડો ભાગી ગયો હતો. બીજી ઘટનામાં ખાતરાદેવીની બાજુમાં પીચવણ ગામની બની. ખેતરમાં ચારો કાપી રહેલા સત્તાવીસ વર્ષીય રાકેશ રાવજી ચૌધરી અને વિનુબેન જબલી ચૌધરીને દીપડાએ હુમલો કર્યો. સદભાગ્યે આ ઘટના સાંજના સમયે બની હોવાથી આસપાસના લોકોની મદદથી તેમનો જીવ બચી ગયો હતો.
માંડવી તાલુકામાં ફોરેસ્ટ એરિયા બે પાર્ટમાં વિભાજિત થયેલા છે. એક માંડવી સાઉથ રેન્જ અને માંડવી નોર્થ રેન્જ. બે રેન્જની અંદર અંદર લગભગ દસ દસ હજાર હેક્ટર જેટલા રિઝર્વ ફોરેસ્ટ એરિયા છે, જંગલ વિસ્તાર. અને જે જંગલ વિસ્તાર છે એથી વધારેના મોટા પ્રમાણના રેવન્યુ વિસ્તાર છે. તો દીપડાની વસ્તી માંડવી તાલુકામાં ખૂબ સારા પ્રમાણમાં છે અને ખાસ કરીને દીપડાની વસ્તી જંગલમાં ખરી, પણ જંગલની બારોબારના જે રેવન્યુ વિસ્તાર છે એમાં મોટાભાગે શેરડીના પાક છે, ત્યાં પાણી છે, રહેઠાણ માટેની સુવિધા છે, એટલે વન્ય પ્રાણીઓનું માઇગ્રેશન ઘણું બધું રેવન્યુ વિસ્તારમાં છે, જેના થકી ઘણી વખત લોકો અને દીપડા વચ્ચે મતલબ માનવ ઘર્ષણ થાય છે. તો આ જે માનવ ઘર્ષણને લીધે ઘણી વખત લોકોને હુમલા થાય, લોકોના અગાઉ પણ મૃત્યુ નિપજેલા છે. કાયદાકીય કાર્યવાહી કરીને લોકોને અમે યોગ્ય વળતર પણ ચૂકવેલા છે. પરંતુ આ વિસ્તારમાં દીપડાઓને રેસ્ક્યુ કરી અને દીપડાને સારવાર માટે રાખવાની કોઈ જગ્યા નથી. એટલા માટે સરકારશ્રીએ ખોળંબામાં એક રેસ્ક્યુ સેન્ટર હાલમાં બને છે, જે રેસ્ક્યુ સેન્ટર જંગલની જમીનમાં બને છે, રિઝર્વ ફોરેસ્ટ જંગલની જમીનમાં અને જંગલના અંદરના ભાગમાં બને છે. એ રેસ્ક્યુ સેન્ટર કોઈ કોઈની માલિકીની જમીન સંપાદિત કરવામાં આવતી નથી કે ગ્રામ પંચાયતના કાયદા અધિકાર ક્ષેત્રની કોઈ જમીનનો સંપાદન કરી નથી. જે જમીન છે એ જંગલની જમીન છે. જંગલની જમીનની અંદરના ભાગે એક હેક્ટર વિસ્તારમાં ખૂબ મોટી દિવાલ કરી એની અંદર એક રેસ્ક્યુ સેન્ટર, મતલબ કે દીપડા દીપડા સાથેના અન્ય વન્ય પ્રાણીઓને પણ એક સારવાર આપવાનું દવાખાનું. તો જ્યારે કોઈ દીપડા માણસ ઉપર હુમલા કરે તો એ દીપડાને પકડી રેસ્ક્યુ કરી અને કાયમી માટે રેસ્ક્યુ સેન્ટરમાં રાખવામાં આવે. એવા સંજોગોમાં દીપડાને રેસ્ક્યુ કરી અને રાખવા અને એની સારવાર આપવી તો આ ખૂબ જ એક પાયાની સુવિધા છે. વન્ય જેવી રીતે માણસની જે માળખાકીય સુવિધા હોય છે એવી જ રીતે પ્રાણીઓની પણ એક માળખાકીય સુવિધા હોય. એમાં ખોરાક, પાણી અને રહેઠાણ આ મોટાભાગે કુદરતી રીતે હોય છે, જંગલ અને જંગલના બહારના ભાગે પણ. પણ જ્યારે સારવાર છે તો સારવાર આપણે અલગથી ઊભી કરવી પડે. તો આ જે સારવાર છે, જે રેસ્ક્યુ સેન્ટર છે, એ એક વ્યવસ્થાપનનો ભાગ છે, વન્ય પ્રાણીના વ્યવસ્થાપનનો ભાગ છે. તો એ વ્યવસ્થાપનના ભાગરૂપે Khodamba rescue centre Khodamba reserve ફોરેસ્ટની જમીનની અંદર બને છે. આ લોકોને કોઈ ને કોઈ જગ્યાએ મિસગાઈડ હોય અથવા લોકો કોઈ આ વાતથી અજ્ઞાત હોય અને કોઈ રીતે પણ એ ગેરમાર્ગે દોરાય નહીં એટલા માટે લાગુ પડતી ગ્રામ સભામાં પણ અમે રૂબરૂ હાજર રહ્યા છીએ અને ગ્રામ સભામાં પણ લોકોને આ બાબતથી અમે વાકેફ કર્યા છીએ કે આ રેસ્ક્યુ સેન્ટર બનવાથી કોઈ ઇકો સેન્સિટિવ ઝોન આવવાનું નથી, કોઈ જંગલની જમીનના સ્ટેટસનો કોઈ ફેરફાર થવાનો નથી કે તમારા કોઈ હક હિસ્સા છીનવાવાના નથી. જેથી કરીને લોકોને પણ અમે સમજણ ઊભી કરી છે. રેસ્ક્યુ સેન્ટર બનવાથી દીપડા અને લોકો વચ્ચેના જે માનવ વચ્ચેના જે ઘર્ષણ બને છે એને નિવારી શકાશે અને એનો કાયમી આપણે વિકલ્પ શોધવાના પ્રયત્ન કર્યા છે.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.